છ લોકો કારમાં એક બકરાને બલિ માટે લઈને જતા હતા ને રસ્તામાં અચાનક કારનો ભયાનક અકસ્માત થઈ ગયો. કારમાં સવાર ચાર લોકોના મોત થઈ ગયા તો બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા. ગાડીનો કચ્ચરઘાણ વળી ગયો, પણ બકરો સહી સલામત બચી ગયો. બકરાને ઊની આંચ પણ ના આવી. આ ઘટના મધ્યપ્રદેશના ચરગવા જબલપુર રોડ પરની છે, જ્યાં પટેલ પરિવારના છ લોકો નરસિંહપુરના દાદા દરબારમાં દર્શન કરી સ્કોર્પિયો કારમાં જબલપુર પાછા આવી રહ્યા હતા, ત્યારે અચાનક ડ્રાઈવરે કાબુ ગુમાવતા તેમની કાર પુલની રેલિંગ તોડી ત્રીસ ફૂટ નીચે સૂકી નદીમાં ખાબકી હતી. અહીં ચાર લોકોના ઘટના સ્થળે જ મોત થઈ ગયા તો બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા. જો કે કારમાં આ છ લોકો એકલા નહોતા, તેમની સાથે હતો એક બકરો, જેની આ લોકો બલિ ચડાવવાના હતા. સ્કોર્પિયો કારનું પડીકું વળી ગયું હોવા છતાં આ બકરાને ગાડીમાં હેમખેમ જોઈ સૌ કોઈ હેરાન હતા. ગાડીમાં સવાર લોકોએ નરસિંહપુરના દાદા દરબારમાં બકરાને પ્રતિકાત્મક રીતે ચડાવ્યો હતો, જેને ઘરે લાવી તેની બલિ ચડાવવાની હતી, પણ કાંઈ થાય તે પહેલાં જ આ ભયાનક અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને લઈને પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી, ત્યારે આ વિચિત્ર ઘટના સોશિયલ મીડિયા પર વાયરલ થતા હાલ યુઝર્સના મિક્સ રિએક્શન સામે આવી રહ્યા છે.